હેલો મિત્ર, જય માતાજી. આજે આપણે બનાવીશું મરચાંના પટ્ટી ભજીયા. મેં અહીંયા આઠથી દસ લીલા મરચાં લઈ લીધા છે. હવે આપણે તેને કટ કરી લેશું ઊભી સ્લાઇડમાં. મેં અહીંયા મોળા મરચાં લીધા છે મિત્રો, તમે તીખા પણ લઈ શકો. હવે બેટર બનાવવા માટે મોટી ત્રણ ચમચી ચણાનો લોટ, એક ચમચી સૂકા ધાણા, મરી, સ્વાદ અનુસાર મીઠું, અજમો, ખાવાનો સોડા, ઉપરથી થોડુંક લીંબુ અને બેટર બનાવી લેશું. થોડું થોડું પાણી નાખતા જશું અને બેટર રેડી કરશું. હવે એક કઢાઈમાં સિંગ તેલ મૂકી અને બધાય ભજીયા તળી લેશું. હજી સુધી તમે મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. એકદમ ક્રિસ્પી ભજીયા આપણા બનીને રેડી છે. હવે આપણે તેને ટમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો.